મુંબઈમા ગુજરાતી ચરોતર રૂખી સમાજ દ્વારા ગરીબ બાળકોને વિનામૂલ્યે ચોપડા વિતરણ. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
મારું નામ ભૂપેન્દ્ર રામચંદ્ર સોલંકી. હું ચરોતર રૂખી સમાજ વિભાગ નંબર ત્રણનો મહામંત્રી છું અને અમારા જે અધ્યક્ષ સાહેબ જે ચંદ્રકાંત ગંગારામ સોલંકી સાહેબે જે જે તમને બધું કીધું છે એ બધી સત્ય છે. અમે લોકો નવા અમારા જે પટાંગણના જે બાળકો છે, સમાજના જે બાળકો છે, એમનું ભવિષ્ય ઉજ્જવળ બને અને હંમેશા એમના મા બાપનું, સમાજનું નામ આગળ વધારે એવી અમારી હંમેશા એમને આશીર્વાદ રહે છે. અને અમે દર વર્ષે આવી રીતે નોટબુક તેમજ ગુણ ગૌરવ વિદ્યાર્થીનો અમે કાર્યક્રમ આયોજન કરીએ છીએ અને આગળ પણ અમે કરતા રહીશું. અને અમારા સમાજ વતી સર્વે બાળકોને, સમાજના દરેક રહેવાસીઓને, તમામ કાર્યકર્તાઓને, નવજવાન ભાઈઓને, બધાને અમે આશીર્વાદ આપીએ છીએ સમાજ વતી.
સાહેબ, શું કહેવા માંગો છો? આટલું મોટું પ્રોગ્રામ કર્યો છે, છોકરાઓને પ્રોત્સાહન આપ્યો, તમે નોટબુકને વિતરણ કર્યું, એના માટે તમારું નામથી શું નામ છે તમારું? ક્યાં
ચરોતર રૂખી સમાજ વિભાગ નંબર ત્રણ તરફથી અમારી ટીમ છે. આ દર વર્ષે અમે લોકો વિદ્યાર્થીઓને પુરસ્કાર આપીએ છીએ, ગુણગૌરવ કરીએ છીએ, એમને મોટિવેટ કરીએ છીએ, કારણ કે આપણી સમાજના લોકો, બાળકો સારી રીતે ભણે અને એમના મા બાપનું નામ રોશન કરે, સમાજનું નામ રોશન કરે. અમારી ઈચ્છા છે તે લોકો ભણી ગણીને ડૉક્ટર, એન્જિનિયર અને વકીલ બને. અમારામાં એક તો ગણેશ કેશવ સોલંકી, તેઓ એલએલબી પાસ થયા છે. અમારી સમાજમાં મુકાદમ છે, અમારી સમાજમાં સિંગરો છે સારા એવા. અમારા ભૂપેન્દ્રભાઈ સોલંકી, જેઓ સારી સારા હોલની અંદર, ઓડિટોરિયમની અંદર પ્રોગ્રામ કરે છે. અમારા ભૂજવળકર બૌદ્ધગર કામગાર સમિતિના અમારા સારા એવા કાર્યકર્તા છે.
બૌદ્ધજન કામગાર સમિતિ.
તેમજ અમારા અતુલભાઈ સોલંકી પટેલ, તેઓ પણ અમારી સાથે ખંભેથી ખંભાથી મળીને અમારા ઉપાધ્યક્ષ છે. અમારા સહ સેક્રેટરી અનિલ સોલંકી તેમજ અમારા વિક્કીભાઈ વાઘેલા અમારા પ્રચાર મંત્રી છે. અમારી ટીમ છે. આ ટીમ દર વર્ષે ઠંડીઓ રહે છે ત્યારે અમે કંબલ વિતરણ કરીએ છીએ અને જ્યારે આ સમાજની અંદર કે આફત આવવાની રહે છે ત્યારે અમે વ્હીલચેર પણ અમે આપી છે. સારા સારા કામ આ અમારી ટીમ કરે છે અને આવી જ રીતે અમે આગળ પણ સમાજની માટે કામ કરતા રહીશું.
આગળ છોકરાઓ માટે શું કહેવા માંગો છો તમે જે પ્રોત્સાહન?
છોકરાને એ જ કહે છે કે તમને કંઈ બી પ્રોબ્લેમ હોય સમાજ પાસે આવો, સમાજ તમને હર એમાં મદદ કરશે, પણ ભણવામાં તમે પોતાનું ધ્યાન રાખજો અને પોતાના સમાજનું અને પોતાના મા બાપનું સારી રીતે નામ રોશન કરશો એવી અમારી આશા છે અને એમને શુભેચ્છા છે અને એમને અભિનંદન છે કે સારા માર્ગે માર્ક્સ છે તેઓ પાસ થયા છે. અગિયારમી, દસમી, બારમી અને ગ્રેજ્યુએશનમાં હમણાં અમારા પંદરથી વીસ બાળકો પાસ થયા છે. અમારા સમાજનું ગૌરવ છે. અમે આ એ જ રીતે આ અમે નોટબુક અને તેમનું ગુણ ગૌરવ કર્યું છે.
इतना बड़ा प्रोग्राम हो, क्या बोलना चाहते हो आप?
सर, जे जे रुग्णालय चरोतर रुखी समाज विभाग नंबर तीन यांच्या माध्यमातून
हाँ।
अतिशय महत्त्वपूर्ण हा कार्यक्रम आयोजित करण्यात आलेला आहे. या कार्यक्रमाचं वैशिष्ट्य असं होतं, जे विद्यार्थी नुकतेच दहावी, बारावी, ग्रॅज्युएशन, मोठमोठ्या पदवीधरापर्यंत यांनी उच्च शिक्षण घेतलेलं आहे. या शिक्षणाच्या माध्यमातून त्यांच्या ज्या पालकांचा जो आज गुणगौरव सोहळा हा या विद्यार्थ्यांच्या माध्यमातून घेण्यात आला. हे विद्यार्थी आपले पालक यांचे जे काही कर्तव्य होते, या कर्तव्याच्या माध्यमातून त्यांनी जे काही समाजाचा योगदान देण्याचा जो भाग असतो तो त्यांनी आता इथे दिला पाहिजे. जे जे विद्यार्थी उच्च शिक्षित झालेले आहेत या उद्या विद्यार्थ्यांनी सोचो तो बडा सोचो या भूमिकेतून आपली सामाजिक ऋण व्यक्त करून समाजाला कसं पुढे नेता येईल याचा विचार करणं अपेक्षित आहे. याच माध्यमातून जो विद्यार्थी गुणगौरव हा सोहळा इथे संपन्न झाला, या सर्व कार्यकर्ते, त्यांचे महामंत्री, यांचे अध्यक्ष यांच्या माध्यम माध्यमातून अतिशय दिमागदार हा सोहळा इथे संपन्न झालेला आहे. तर आपण काय करतो की आपण फक्त काम एके काम हेच न ठेवता आपण पुढे कसं जाऊ, आपला समाज एका कामाच्या माध्यमातून गुंतलेला आहे, तर आपल्यालाही कुठे अधिकारी होण्याची संधी मिळालेली आहे, संधीचं सोनं कसं करता येईल, तर त्याचं आपण त्या शिक्षणाच्या माध्यमातून पुढे जाऊन आपलं सामाजिक योगदान इथे देणं गरजेचं आहे. इथेच थांबतो, धन्यवाद.
ते पुरा टीममध्ये काय बोलणार तुम्ही सगळ्याला काय?
तर आता ही जी टीम आहे, यांचे जे सामाजिक कर्तव्य आहे, यांनी जे समाजासाठी जे काही विडा उचललेला आहे, हा समाजाचा विडा यांनी असाच वृद्धिंगत करावा, पुढे असाच नेत राहावा, जेणेकरून त्यांच्या समाजाला योग्य ती दिशा मिळेल आणि या समाजाचंही कल्याण होईल. आपण एकच काम, एकच ध्येय, एकच उद्दिष्ट ठेवून आपण पुढे जात राहण्याचा प्रयत्न करूया. पुढील वाटचालीसाठी मी त्यांना शुभेच्छा व्यक्त करतो. मी संजय त्र्यंबक दुधमल, बौद्धजन कामगार समितीचा एक सर्वसामान्य कार्यकर्ता.